સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે નજીવો વરસાદ વરસ્યો છે જેને લઈને જળાશયમાં પાણીનો નહીવત જથ્થો જોવા મળી રહ્યો છે હિંમતનગરના બે જળાશયમાં નર્મદાનું પાણી પહોંચ્યું છે તો જિલ્લામાં નહિવત વરસાદને લઈ જળાશયના તળિયા દેખાઈ રહ્યા હતા પૂરતો વરસાદ ન થતાં સરેરાશ છ ટકાથી લઈ ત્રીસ ટકા જેટલો જ જથ્થો તમામ જળાશયમાં જોવા મળ્યો છે ત્યારે હાથમથી અને ગોહાય જળાશયમાં નર્મદાનું પાણી પહોંચ્યું છે નોંધનીય છે કે ઉપરવાસમાં પાણીની સારી આવક થતાં નર્મદા જળાશયમાં પાણી છોડાયું હતું જે પૈકી હાથમથી જળાશયમાં ત્રીસ ક્યુસેક અને ગોહાય જળાશયમાં બ્યાસી ક્યુસેક પાણી પહોંચ્યું છે જેને લઈ જળાશયમાં પાણીની આવક થશે નર્મદા ડેમના જે ઉપરવાસ છે મધ્યપ્રદેશ અને એનું જે નર્મદાનો અપસ્ટ્રીમ છે એનું કેચમેન્ટ છે એમાં ખૂબ વરસાદ થયો છે સારો ઇન્ફ્લો થયો છે અને શુક્ર શનિની આસપાસ એનું રૂલ લેવલ આવવા માંડ્યું હતું તો એમાંથી દરવાજા ખોલીને પાણીનું વેસ્ટ થાય એના કરતાં જે એરિયામાં વરસાદ ઓછો પડે છે ત્યાં પાણીની તંગી છે ત્યાં પહોંચાડી શકાય તે માટે અત્યારે પમ્પિંગ ચાલુ કર્યું છે હાથમતી ડેમમાં ત્રીસ ક્યુસેક ચાલુ થયું છે રવિવારના રોજથી અને અગુ હાઈડમાં પણ રવિવારના રોજથી બ્યાસી ક્યુસેકનો ઇન્ફ્લો ચાલુ થઈ ગયો છે